સાબુદાણાની ફરાળી ખીચડી. તમે જોઈ શકો છો કે એક એક દાણો છૂટો પડે છે. સરસ મજાની ટીપ આ વિડીયોમાં છે, આખો વીડિયો શાંતિથી જોજો. તમે દાણાને ગણી શકો એવી રીતે સરસ મજાના છૂટા થાય છે. અને ક્યારે પણ આ ખીચડી આ રીતથી બનાવશો તો ચીકાશ પડતી પણ નહીં થાય અને બહુ સરસ થશે. જોઈ શકો છો કે દાણા પણ ફૂલી ગયા છે. તમે કઈ રીતથી બનાવો છો એ લખજો મિત્રો. આ વિડીયોમાં મેં જે પણ કંઈ ફાસ્ટિંગની ફરાળની વસ્તુ ઉપયોગ કરી હોય ને તમે ન ખાતા હોય તો તમારે સ્કીપ કરવાની છે. શરૂ કરીએ સાબુદાણા બટાકાની ફરાળી ખીચડી. નમસ્તે મિત્રો, કેમ છો? Mayadeepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અવનવી નવી રેસીપી અને સંગીતના વીડિયો માટે મારી channel like, share, subscribe, follow કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak twenty two subscribe કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો, મને ખૂબ ગમશે. તો જોઈએ સરસ મજાની રેસીપી. સાબુદાણા બટાકાની ખીચડી માટે મેં એક કપ ફૂલ ભરી અને સાબુદાણા લીધા છે. સૌથી પહેલાં એને ધોઈ લેવાના છે. ધોઈ અને તમે જેટલું માપ લીધું હોય એનાથી પોણા ભાગનું પાણી ઉમેરવાનું છે. આટલું ખાસ યાદ રાખજો. આવી રીતે તમે પાણી ઉમેરશો તો ક્યારેય તમારે પંખા નીચે કે કપડાથી ડ્રાય કરવાની જરૂર નહીં લાગે અને લગભગ બે અઢી કલાકમાં થઈ જાય છે. શિંગદાણાને શેકી અને એક કપ જેટલો દરદરો ભૂકો કરી લીધો છે. મિત્રો, આ બધું રેડી રાખો તો તમને વાર પણ નથી લાગતી. સાબુદાણા તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે ફૂલી ગયા છે. ત્રણ ટેબલ સ્પૂન તેલ, એક ચમચી જીરું. ઉપવાસમાં રાઈ નથી ખાવામાં આવતી કે હિંગ પણ નથી ખાવામાં આવતી. જરૂર મુજબ શિંગદાણા એને હલાવીને મિક્સ કરી લઈએ છીએ. ત્યારબાદ થોડા ડ્રાયફ્રૂટ્સ ઉમેરું છું, કાજુ અને દ્રાક્ષ. જે વસ્તુ ન ભાવતી હોય એ તમારે સ્કીપ કરવાની છે. તમને એલર્જી હોય નટ્સની તો પણ તમે સ્કીપ કરી શકો છો. થોડાક મીઠા લીમડાના પાન, આદુ મરચાંને આવી રીતે મેં ક્રશ કરી લીધેલા, એને હલાવી લઈએ છીએ. હવે જે સાબુદાણા આવે છે એ લગભગ અઢી કલાકમાં પલળી જતા હોય છે. આવી રીતે મેં બાફેલું બટાકું લીધું છે. બે બટાકાને બાફી લીધા છે, એક કપ જેટલા થાય છે, એને ઉમેરી દઈએ છીએ. શિંગદાણાને બધું સરસ રીતે સંતળાઈ જાય પછી જ બટાકા ઉમેરવાના છે. તમારે બાફ્યા વગરના ઉમેરવા હોય ને સીધા કાપીને ઉમેરવા હોય તો પહેલાં વઘારી દેવાના છે, પછી બધું સાથે સાથે ઉમેરતા જવાનું છે. હવે ત્યારબાદ એકદમ ડ્રાય થઈ ગયેલા સાબુદાણા ઉમેરી દઈએ છીએ. તમે જોઈ શકો છો કે સાબુદાણા એકદમ છૂટા થઈ ગયા છે. સિંધો મીઠું જરૂર મુજબ હું દોઢ ટીસ્પૂન નાખું છું. તમે ઓછું વધતું ખાતા હો તો એ પ્રમાણે તમારે માપ લેવાનું છે.
બરોબર મિક્સ કરી લઈએ છીએ. તમે સાબુદાણા એક કપ લો તો પોણો કપ પાણી ઉમેરી અને એને
અઢીથી ત્રણ કલાક પલાળવાના છે તો સાબુદાણા સરસ રીતે ફૂલશે.
અને દાણો પણ કાચો નહીં લાગે. આ તમને પહેલી ટીપ છે. બરોબર મિક્સ કરી લઈએ છીએ. જો તમે હળદર ખાતા હો તો તમારે હળદર પણ તમે ઉમેરી શકો છો. ઘણા લોકો નથી ખાતા, મેં આજે હળદર વગરનો આ વીડિયો કર્યો છે. હવે થઈ ગયા પછી જે શિંગદાણાનો ભૂકો છે એ છેલ્લે ઉમેરવાનો છે. ઘણા લોકો સાબુદાણામાં પહેલેથી મિક્સ કરીને ઉમેરતા હોય છે, એ ભૂલ કરે છે. તમે સાથે સાથે સાબુદાણા સાથે શિંગદાણાનો ભૂકો મિક્સ કરીને વઘારશો તો તેલ વધારે પીશે. એટલે જ્યારે પણ સાબુદાણા ઉમેરો પછી એક બે મિનિટ એને હલાવો અને ત્યારબાદ શિંગદાણાનો ભૂકો ઉમેરો તો શિંગદાણા એ સાબુદાણામાં રહેલું પાણીને એબ્ઝોર્બ કરી લે છે, એટલે તમારી ખીચડી છૂટી થશે અને તેલ પણ વધારે નહીં પીવે. તો આ ટીપ છે. હવે થોડીક કોથમીર ઉમેરીને આપણે એને સર્વ કરીએ છીએ. તમે કોથમીર ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. ડેકોરેશન માટે તમે જાત જાતની વસ્તુઓનો ઉપયોગ કરી શકો છો. ફ્રૂટના પણ, એક ફરાળી ફ્રૂટની ખીચડીનો પણ તમે મારો વીડિયો જોઈ શકો છો. દાડમના દાણાથી એને ગાર્નિશ કરીએ છીએ. છે ને સરસ મજાની એકદમ છૂટી ખીચડી. જેને સાબુદાણાની ખીચડી ભાવતી હોય છે એને તો મજા પડે છે. શિંગદાણા ઉમેર્યા પછી ગેસની ફ્લેમ ધીમી રાખી એને બે મિનિટ ચડવા દેવાનું છે. તમે ઢાંકણું ઢાંકીને પણ ચડવી શકો છો અને પછી હલાવી લેવાની છે. તમે જોઈ શકો છો કે એક એક દાણો કંઈ પંખા નીચે સૂકવવાની જરૂર નહીં કે કોઈ કપડામાં પણ આ સાબુદાણે પાથરવાની જરૂર નહીં પડે. જો મેં મેઝરમેન્ટ આપ્યું છે એ પ્રમાણે બનાવશો તો એક કપ સાબુદાણા, પોણો કપ પાણી,
અઢીથી ત્રણ કલાક એને પલળવા દો.
એમ હવે તો સાબુદાણા અઢી કલાકમાં પલળી જાય છે. દાણો સરસ ફૂલી જાય પછી જ એની ખીચડી બનાવવાની છે. હું જરા નજીકથી બતાવું છું. ઘણા લોકોને ઉપવાસ ન હોય તો પણ આ ખીચડી બનાવતા હોય છે. મારા ઘરમાં હંમેશા ઉપવાસ ન હોય તો પણ ઘણા બધાને બધાને ખૂબ ભાવતી હોય છે, તો ખીચડી અમે ખાતા હોઈએ છીએ. ઘણા લોકો એમ કહેતા હોય છે કે સાબુદાણા ન ખવાય તો એ લોકોએ સ્કીપ કરવાના. તો મિત્રો, તમે આ રીતથી તે ટ્રીકથી બનાવજો, બહુ સરસ થશે. એકદમ ખીલી ખીલી સાબુદાણાની ખીચડી, દાણો દાણો દેખાશે. આ વીડિયો ગમ્યો હોય તો મારી channel like, share, subscribe, follow કરજો. કોમેન્ટ કરશો તો ખૂબ ગમશે. ફરીથી મળીશું રેસીપીના એક સરસ મજાના નવા પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy, take care, bye bye.